નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ વીસ સાત બે હજાર ને પચીસ. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. આજનો આ બીજો વીડિયો છે આપણો. તો બીજા વિડીયોમાં વાત કરવાના છીએ આઠમા પગાર પંચમાંથી પેન્શનરોને આ લાભ થશે બાકાત. તો મિત્રો, પેન્શનરો માટે જરૂરી માહિતી છે આ વિડીયોમાં. તો મિત્રો, કયા લાભ છે તે આઠમા પગાર પંચમાં પેન્શનરોને નહીં મળે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો, કારણ કે પેન્શનરો માટે ખૂબ જ જરૂરી માહિતી આપણા વિડીયોમાં છે. એટલે વીડિયો અંત સુધી નિહાળી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ ડેઇલી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આઠમી સીપીસી અપડેટ, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. તો હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને પેન્શનરોના પેન્શનમાં વધારો થશે. આ અપડેટ પછી દરેક કર્મચારી દર મહિને મળતા પગાર અને પેન્શનની ગણતરી કરવામાં વ્યસ્ત છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે કર્મચારીઓના પગાર અને પેન્શન વધારાના લાભ ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચને લઈને એક અપડેટ સામે આવી રહી છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો હવે કેન્દ્ર સરકાર કેન્દ્રીય કર્મચારીઓને પગાર વધારો અને પેન્શનને પેન્શન વધારાની નવી ભેટો આપવાની છે. તો એક કરોડથી વધુ કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આની રાહ પણ જોઈ રહ્યા હતા. તો સરકારના આ પગલાંથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે ઉત્સાહ પણ છે. તો હવે માસિક પગાર અને પેન્શનમાં વધારો કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી સામે લડવામાં પણ મદદ કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થશે અને તેના લીધે તે મોંઘવારી સામે લડી શકશે. તો કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો તો કેન્દ્ર સરકાર દ્વારા નવા પગાર પંચ માટે તૈયારીઓ ચાલી રહી છે. તો તેના અમલીકરણ પછી કર્મચારીઓના પગારમાં વધારો થશે. તો આ બધું આઠમા પગાર પંચ હેઠળ થશે અને આનાથી પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે. જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસી ફિટમેન્ટ ફેક્ટરનો પગાર આપવામાં આવે તો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ જશે. તો આ મુજબ દર મહિને પગારમાં તેત્રીસ હજાર ચારસો ને એંશી રૂપિયાનો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચમાં કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ આપણે. તો જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો મૂળ પગાર જે હાલમાં અઢાર હજાર રૂપિયા છે તે વધીને સીધો એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થઈ જશે અને તેની સાથે દર મહિને પગારમાં રૂપિયા તેત્રીસ હજાર ચારસો ને એંશીનો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો લઘુત્તમ મૂળભૂત પેન્શન આટલું હશે. તો હાલમાં નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓને દર મહિને લઘુત્તમ મૂળભૂત પેન્શન નવ હજાર રૂપિયા મળે છે. તો ફિટમેન્ટ ફેક્ટર કર્મચારીઓના પેન્શન પર પણ અસર કરે છે. આના કારણે પેન્શન દર મહિને પચીસ હજાર રૂપિયા સુધી વધી શકે છે, એટલે કે તેમાં સોળ હજાર રૂપિયાનો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, હાલમાં જે કેન્દ્ર સરકારના પેન્શનરો છે તેમને મૂળભૂત પેન્શન તરીકે જે લઘુત્તમ હોય તે નવ હજાર રૂપિયાનું પેન્શન મળી રહ્યું છે અને તેના પર પણ સમાન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે છે અને આના કારણે પેન્શન છે તે દર મહિને પચીસ હજાર રૂપિયા સુધી વધી શકે છે, એટલે કે તેમાં સોળ હજાર રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. તો હવે બસ આટલા દિવસો રાહ જોવી પડશે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોએ આ વર્ષના અંત સુધી જ પગાર અને પેન્શન વધારાની રાહ જોવી પડશે. તો કેટલાક અહેવાલો દાવો કરી રહ્યા છે કે નવું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. જોકે કેન્દ્ર સરકારે હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ કરી નથી, એટલે કે સત્તાવાર જાહેરાત છે તે કરી નથી. પરંતુ ઘણા અહેવાલો જે એવા મળી રહ્યા છે કે જે આઠમું પગાર પંચ છે તે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી છે તે લાગુ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ પગાર પર પણ અસર કરશે. તો આ વર્ષે કેન્દ્રીય કર્મચારીઓને પણ સાતમા પગાર પંચ હેઠળ જુલાઈથી ડિસેમ્બર સુધીના ડીએ વધારાનો લાભ મળવાનો છે. તો એવું માનવામાં આવે છે કે આ વખતે સરકાર કર્મચારીઓને ત્રણ ટકા ડીએ વધારાની ભેટ આપી શકે છે અને આનાથી પગાર પર પણ અસર પડશે અને કર્મચારીઓનો પગાર વધશે. તો જો સરકાર ડીએ વધારા અને આઠમા પગાર પંચ અંગે કોઈ જાહેરાત કરે છે તો કર્મચારીઓને બેવડો ફાયદો મળી શકે છે મિત્રો. તો મિત્રો, હવે આગામી જે ડીએ વધારો છે, એટલે કે જુલાઈ એટલે કે આ મહિનાથી જે ડીએ વધારો લાગુ થશે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં થઈ જશે. તો તેના લીધે ડીએની તો એક ભેટ મળવાની છે, જેમાં ત્રણ ટકાનો વધારો, ત્રણથી ચાર ટકાનો વધારો થવાની ધારણા છે અને તેની સાથે આઠમા પગાર પંચની પણ કોઈ માહિતી મળે તો તે બેવડી ખુશી આપી શકે છે, કારણ કે ડીએ વધારો અને આઠમું પગાર પંચ તે બંનેની જાહેરાત થાય તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક આનંદની વાત હશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.